તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશે ઓલરેડી બધા. તો આપણા વ્લોગ જોતા એ બધા મજામાં છે. તો ચાલો હું આજે આપણા વરસાદ mavthu પડ્યું ને મિત્રો, એ તમને હું બતાવું આજ કેવી રીતે બધું ખેડૂતને નુકસાન થયું છે. જો મિત્રો, જો આ રીતનું બધું ખેડૂતને નુકસાન છે, તમે જોઈ શકો છો. જો આ એક તો ઘાતો છે ને મિત્રો, શું કહેવાય, khedut સહન કરી શકે છે. જોવો તમે, આ જોઈ શકો છો બધું હકોલા કેવા થઈ ગયા નહીં. જો મિત્રો, કેવો કપા હતો ને કેવો કરી નાખ્યો. જોવો મિત્રો, આ છે ખેડૂતની 4 મહિનાની શું કહેવાય મહેનત ઉપર પાણી ફરી ગયું છે. જુઓ તમે, જો મિત્રો, આ છે ને બધા સોયાબીન છે. જુઓ તમે, સોયાબીન હાવ પાકી જતા, પણ જુઓ તમે આ માવઠાને લીધે હાવ કેવા કરી નાખ્યા છે. જો મિત્રો, આવું mavthu છે ને ભર શિયાળે થાય છે. જુઓ તમે, જો તમે જોઈ શકો. જુઓ તો આ સોયાબીન કેવા રીતના હતા ને કેવા કરી નાખ્યા છે તમે જુઓ મિત્રો. આમાં એવું છે ને, કારણ કે કુદરત જો વાહે પડે ને મિત્રો, તો આ ખેડૂતને હાવ શું કહેવાય સર્વનાશ કરી નાખે છે મિત્રો. ગમે એટલા મહિનાની મહેનત કરેલી હોય પણ તે એ પણ તારી મૂકે છે. જુઓ તમે, જો હું તમને કપા બતાવું મિત્રો, આમાં khedut બિચારો શું કરે. જુઓ તમે, જો આવી મહેનત કરેલી હોય અને આમાં જો આવા રીતના માવઠા થતા હોય મિત્રો, agahi પર agahi દે મૂકે. જો તો આમાં khedut શું કહેવાય આપઘાત ન કરે તો મિત્રો શું કરી કે તમે જોઈ શકો છો. જો આ રીતનું બધું નુકસાન થયું છે. આવું નુકસાન તો ખેડૂતના દીકરા હોય, khedut હોય એ જ સહન કરી શકે છે. જુઓ તમે કેવો કપા હતો ને કેવો કરી નાખ્યો છે, તમે જોઈ શકો છો. જુઓ છે ને હાવ બધું વીખી નાખેલું. મિત્રો, આ agahi છે ને એક ખેડૂતને સહન કરી કે બીજા જે આ શહેરમાં અને બધા રહેતા હોય ને એને તો ખાલી એમ જ લાગે કે આ વરસાદ એને મજા આવે એવું લાગે છે. અને જો આ વરસાદ છે ને માવઠા એ ખેડૂતને બહુ નુકસાનકારક છે મિત્રો. કારણ કે નુકસાન એમાં એવું છે કે khedut છે ને મિત્રો, જો કેટલી કેટલી મહેનત કરતા હોય, રાતને દી જાગતા હોય છે અને બધી શું કહેવાય આડાઅવળા બધા કામ કરતા હોય છે. ને આમાં આવી રીતનું થાય તો શું કહેવું મિત્રો તમારું, બોલો. ને ખેડૂતના દીકરા હોય ને તો મિત્રો એક લાઇક અને એક શેર કરી દેજો મિત્રો, જેમ બને આ વિડીયો આગળ શેર કરજો ને આ સરકાર સુધી પહોંચાડજો કે આ રીતનું નુકસાન થાય છે ખેડૂતને બધું. જુઓ તમે મિત્રો, જો આપણે શું કહેવાય વાડીએ પૂગી જતા ને જો તમને બધું બતાવ્યું છે નુકસાન કેવું છે અને બધું છેલ્લું છે. ને આવો ઘાસ છે ને મિત્રો, ખાલી એક khedut સમજી શકે છે મિત્રો. લાખો રૂપિયાના માલ અત્યારે છે ને મિત્રો, જો ખેડૂતને ડુંગળી સોંપવાનું ચાલુ હતું, ખેડૂતને બધા પાથરા માંડવીના હતા બધાને, અને કપાસ હતા અને બધા ઢગલા હતા, અને ઢગલા પણ પલળી ગયા મિત્રો. આમાં ખેડૂતો પછી કેટલેક પૂગે મિત્રો. જો તમે આવા માવઠા ઉપર માવઠા આવે અત્યારે તો શું કહેવાય છે ને મિત્રો કે બારે માસ છે ને શું કહેવાય ચોમાસું થઈ ગયું એવું લાગે છે આપણને, કારણ કે ખેડૂતને એકે મહિનો એવો નહીં ગયો કે આ વરસાદ નહીં આવ્યો. ચાલો હું તમને બતાવું સારેલું કેવી રીતે પલ્લી છે. જો આ રીતનું કંઈક સારેલું છે. જો મિત્રો, હવે ઢીગલા બધા માલની નીણ પણ હોતે પલ્લી જશે. જો જો છે ને આ બધું જો સારેલું બધું આવી રીતનું બધું બધું પલ્લી ગયું છે. જો આવું છે બધું. ને આવો ઘા તો મિત્રો ખાલી ખેડૂત સહન કરી કે બાકી બીજાનો કોઈના ઓલામાં ઓકાત નથી મિત્રો. જુઓ તમે, આ બધું પાણી ભરાઈ ગયું છે ખેતરમાં. જો છે ને આવું બધું નુકસાન આવેલું છે. જો તમે કપા હોતે પણ આવું કાળા પડી ગયા છે. જો હકોલા બકોલા બધું તમે જોઈ શકો છે ને. ને જો આજે માલની નીણ હતી ને મિત્રો, એ હોતી તો હાવ ઢાળી દીધી છે, બધું વીખી નાખી છે. તો મિત્રો જો આપણે વાડીએ બધું આટો મારીને અને કેવું નુકસાન થયું બધું જોઈને હવે ઘર તરફ ભાગી રહ્યા છીએ. ચાલો હું તમને આજે આગળ નદીને આપણે કેવું બધું આડું આવે હું તમને બતાવું. તમે કન્ટિન્યુ મારા વ્લોગમાં બનાવી રહેજો મિત્રો. જો તમે, જો આ અમારા વાડીનો કેળો છે મિત્રો, નાના મોટા પીપોળા બધે જાય છે કણકોટને, એમાં બધા અહીંયા જો આપણે નદીઓ આડી આવે છે. જો તમે આ બધી નદી સારી છે, જો આવી બધી નદી આડી આવે. અને અહીંયા પાણી એટલું આવ્યું છે ને મિત્રો, તમે વાત જ કરવામાં, કારણ કે છે ને બધા વાહનો પણ બંધ થઈ ગયા અવર જવર મેં. જોવો તમે, જો આ અમારે શું કહેવાય નાના પીપોરા મોટા પીપોરા બધે જવાની નદી છે મિત્રો. આ કેળામાં આવે છે, ફૂલ આવી હતી અત્યારે તો. જો અત્યારે પાણી બધું ડીમ પડી જશે. અને જુઓ મિત્રો, આ તો શું કહેવાય અમારે તો ડેમ નથી એટલે સારું છે મિત્રો, નકર જો તમે આવા હાલત તમે તો ખાલી એક નાની એવી નદી છે તો મિત્રો જો તમે એટલું બધું નુકસાન થાય. જો આ બધું પાણીનું છે, આ બધું પાણી જાય છે.
તમે જોઈ શકો છો, જો આવો કેળો છે મિત્રો. જો આ બધી નદી છે અમારા, બે ભાગ પડી ગયા નદીને, એક ઓલી સાઈડ છે ને એક આ સાઈડ છે. જો જો આ ખેતરમાંથી પાણી આવે છે. આ બિચારા ખેડૂતને તો શું હાલે છે જો તમે, પાક બધો પાણીમાં ડૂબી ગયો છે. જો આવું છે મિત્રો બધું. મિત્રો ખેડૂત થવું એ કંઈ નાની માના ખેલ નથી મિત્રો. ખેડૂત એ તો એક શું કહેવાય લાખો કરોડ રૂપિયાનો ઘાસ સહન કરી કે મિત્રો એ ખેડૂત બની શકે મિત્રો. તો અમારા વિડીયોમાં પૂરા બનાવી રહેજો મિત્રો. તો ચાલો હું તમને હજી આગળ હું ક્યાં ક્યાં જવાનું છે તમને બતાવું છું. તો ફાઇનલી મિત્રો જો આપણે વાડીએ જતા અને તમને કેવું નુકસાન છે બધું બતાવ્યું છે ને હવે જો ઘરે પૂગી ગયા છે અને ઘરે પણ નુકસાની બહુ છે મિત્રો. જુઓ તમે, જો આ બધો અમારે નાનો એવો બગીચો હતો એવા ખેતરમાં ને જો આ બધા બેલા છે એ બધા પલ્લીને બધા જો કેવા થઈ ગયા છે બધા. ને જો આ બળદ ગાડી છે, માલ બધા બહાર હતા એ બધા અંદર બાંધી દીધા છે. જો તમે બતાવી છે તમને બધા માલ, જો આવી રીતનું છે બધું. અને જો આ અમારું ખેતર છે અહીંયા. આમાં તો ત્યાં શું કે વરસાદની agahi લીધે કાંઈ વાવ્યું જ નહોતું મિત્રો. વાવી તો વારે વધારે ઓલું થઈ જતું એટલા માટે કંઈ કર્યું નહીં. જો આ છે મારું ઘર છે. જો અમારે સામે ગાડી પડી છે ને અમે જાય બધા શું કહેવાય માલ રાખી છે બધા. જો બધાને અંદર નાખી દીધા છે. અને જો શું કહેવાય સારું એવું લાવ્યા હતા આપણે માલ હાટું. જો તમે એ બધું બગડી ગયું છે આ રીતનું જો વરસાદના લીધે. જો આવું છે બધું મિત્રો, હું તમને બતાવું. જો આ બધા માલ અહીંયા બાંધી દીધા છે. જો આ કેટલા માલ છે તમે બતાવો, કોમેન્ટ કરીને કહેજો મિત્રો. જુઓ તમે કેટલા માલ છે તમને હું બતાવું. જો 3 ઢાંઢા છે અને 4 ભેવું છે મિત્રો. જો તમે આ બધું અમારે શું કહેવાય જો આ બધા કૂતરા છે ને વરસાદના લીધે બધા શું કહેવાય નીણમાં બધા બે જાય. આ બધું હોલ છે આખો નીણ ભરવાનો. જુઓ તમે આ બધા માલ ઢોર છે બધા. જુઓ તબેલો અમારે શું કહેવાય. જો આ 100 ફૂટનો મેળો છે. આ બધે શું કહેવાય માલની નીણ રાખવાનો બધો હોલ બનાવેલો છે આપણે. અને જો ઓલા બધા બેલા બતાવે છે, હમણાં મકાનનું કામ ચાલુ કરવાનું છે થોડાક સમયમાં. જો જો આ બેલા છે બધા, મેં તો બેલા કેવા છે ને કોમેન્ટ કરજો તમે. જો તમે હજી આપણે ફેરા બાકી છે, ફેરા આવવાના જ હતા લાવ પાસેમાંથી, પણ આપણા વરસાદના લીધે બધું બંધ રહી ગયું છે, કારણ કે નાય પાણી આવી ગયું છે. અને અમારે પણ જુઓ તમે આ બધું પાણી દેખાય એમાં કંઈ ટ્રેક્ટર બેક્ટર હાલે ને બધું ખૂટી જાય, એના લીધે આપણે બંધ રાખ્યું છે હમણાં. હવે વરાપ થઈ એ પછી પાછું આપણે શું કહેવાય મકાનનું કામ ચાલુ કરશે અને બેલા આવવાનું ચાલુ થઈ જાય. અને આપણે મકાન ક્યાં બનાવવાનું છે હું તમને બતાવું, તમે મારા વિડીયોમાં પૂરા કન્ટિન્યુ બનાવી રહેજો.
જો આપણે ઓલા બતાવીને મકાન બનાવવાના છે. જો અમારે તો ધોનીભાઈ શરમાય છે બહુ. તો મિત્રો આવું હતું અમારું ઘર, અને જો મકાન બનાવવાના છે એ પણ તમને કહી દીધું છે. અને જો બેલા આપણે આ લાવી નાખ્યા છે મકાન બનાવવા માટે, હવે રેતી અને કાકીને એવું બધું બાકી છે. જો હું તમને બતાવું, આ ક્યાં છે, આ પોપીઓ છે મિત્રો. એક જરાક છે ને આપણે આ કોમેન્ટ કરીને બતાવજો કે આ કઈ વસ્તુ છે, શું છે મિત્રો, ને આને કઈ ફળ આવે ને એ પણ તમે કોમેન્ટ કરજો. જો આ રીતની કંઈક જમરૂખડી છે, વરસાદના લીધે હવે હમણાં શું કહેવાય તાજી માજી થઈ ગઈ છે. ને આ કેર છે બધી. જો આવું છે મિત્રો ખેડૂતનું જીવનમાં. તો જો તમે આ આખી વાડી છે ને જો આ ઘરનો બધો નજારો છે, આ નારિયેળી ને આસોપાલવ ને બધું. જો આ રાવણો છે મોટો જબર. તો મિત્રો તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો અને કોમેન્ટ કરજો, અને અમારા વિડીયોમાં જો નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો ફરી એક આપણે નવા વ્લોગમાં મળશું. ચાલો બાય બાય.